હેલો ફ્રેન્ડ્સ, પ્રેમિલા કિચનમાં તમારું સ્વાગત છે. તો અહીંયા આપણે ભરેલા રીંગણાનું kathiyawadi શાક બનાવવાના છીએ. તો અહીંયા બધી જ તૈયારી મેં અગાઉથી જ કરી લીધી છે. વિડીયો ગમે તો લાઈક કરજો અને શેર કરજો. સૌથી પહેલાં આપણે સિંગદાણાને વાટીને લીધા છે. ટમેટાં એકદમ ઝીણા સુધારીને લીધા છે. ડુંગળી એક નંગ એકદમ ઝીણી સુધારીને લીધી છે. તીખા ગાંઠિયા છે તેને આપણે વાટીને લીધા છે. બે ચમચી ચણાનો લોટ લીધો છે. આદુ મરચાં લસણની પેસ્ટ આપણે લીધી છે, તેને પણ આપણે ખાંડીને જ લીધો છે. એક લીંબુ આપણે લેવાનું છે અને રીંગણા લેવાના છે. રીંગણા આપણે અઢીસો ગ્રામ જેટલા લીધા છે, તેને ધોઈને કોરા કરી લેવાના છે. હવે આપણે એક બાઉલમાં સિંગદાણાનો ભૂક્કો એડ કરી લેશું. ગાંઠિયાનો ભૂક્કો પણ એડ કરી લેશું. આદુ મરચાં લસણની પેસ્ટ આપણે એડ કરી લેશું. ચણાનો લોટ છે તે પણ આપણે એડ કરી લેશું. ક્વોન્ટિટી વધારે હોય તો તમારે ક્વોન્ટિટી વધારવાની છે. અહીંયા એક ચમચી જેટલા આપણે ડુંગળી જે એકદમ ઝીણી સુધારેલી છે તે એડ કરી છે અને ટમેટાં પણ એડ કર્યા છે એક એક ચમચી. લીંબુનો રસ આપણે હાફ લીંબુનો રસ એડ કરવાનો છે. સ્વાદ અનુસાર નમક એડ કરી લેશું. મસાલા પૂરતું જ નમક આપણે અત્યારે એડ કરશું. લાલ મરચું પાવડર અડધી ચમચી, ધાણા જીરું પાવડર અડધી ચમચી, એક ટીસ્પૂન હલ્દી પાવડર એડ કરી લેશું. અજમા એડ કરી લેશું. બધી જ વસ્તુને આપણે મિક્સ કરી લેશું. એક ટીસ્પૂન જેટલું આપણે સુગર એડ કરી લેશું, ખાંડ, જેથી લીંબુ અને ખાંડ મિક્સ થશે તો એક સરસ એવો ચટપટો ફ્લેવર આવશે. આ બધી જ વસ્તુને આપણે હાથથી જ બરાબર મિક્સ કરી લેવાનું છે. તમે જોઈ શકો છો આપણે આમાં બિલકુલ તેલ એડ નથી કર્યું. સિંગદાણામાં પણ તેલ હોય છે અને ગાંઠિયામાં પણ તેલ હોય છે, એટલા માટે નથી એડ કર્યું. હવે આપણો મસાલો તૈયાર થઈ ગયો છે ભરવા માટે. તો હવે આપણે રીંગણા છે તે તૈયાર છે. તો આ રીતે આપણે રીંગણાને કટ લગાડશું. અંદર બરાબર જોઈ લેવાનું, નહીંતર સડેલા રીંગણા હશે તો ખ્યાલ પણ નહીં આવે, જેથી ચેક કરીને પછી જ રીંગણાને ભરવાના છે. હોટલમાં તો એ લોકો જેમ તેમ ભરી દેતા હોય છે, સડેલા પણ નથી જોતા હોતા, પણ આપણે ઘરે બનાવી રહ્યા છે એકદમ ચોખ્ખાઈથી.
તો આ રીતે આપણે રીંગણાને ભરવાના છે. એકવાર જો આ રીતે તમે શાક બનાવશો ને તો વારંવાર બનાવશો અને આંગળીઓ ચાટતા રહી જશો, એટલું સ્વાદિષ્ટ બને છે અને એકદમ ટેસ્ટી પણ બને છે. તો આપણે બીજા રીંગણા પણ એ જ રીતે ભરી લેશું. જો તમે મારી ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, વિડીયોને લાઈક કરી લેજો અને શેર જરૂરથી કરજો. તો બધા જ રીંગણાને આપણે આ જ રીતે ભરી લેવાના છે. તો અહીંયા મેં બધા રીંગણાને ભરી લીધા છે, તમે જોઈ શકો છો. હવે આપણે ગેસ ઉપર એક કડાઈ મૂકી દઈશું અને તેલ એડ કરી લઈશું. તેલ આપણે પાંચથી છ પાવલી જેટલું એડ કરશું. જીરું એડ કરશું, એક ટીસ્પૂન રાઈ એડ કરશું, હલ્દી પાવડર એડ કરી લેશું અને ડુંગળી આપણે જે એકદમ બારીક સુધારીને રાખી હતી તે એડ કરી લેશું. ડુંગળીને આપણે બેથી ત્રણ મિનિટ સુધી આ રીતે સાતળવા દેશું. આદુ મરચાં લસણની પેસ્ટ આપણે એડ કરી લેશું. તેને પણ ડુંગળીની સાથે જ આપણે કૂક કરવાની છે. હવે આપણે ટમેટાં એડ કરી લેશું. આ બધી જ વસ્તુ આપણે એક એક નંગ લીધી હતી અઢીસો ગ્રામ રીંગણામાં. જો વધારે હોય તો તમારે બબે બબે નંગ લઈ લેવાની છે. તો આ રીતે આપણે ચલાવતા રહીશું અને સરસ એવું આપણું ગ્રેવી બનીને તૈયાર થશે ડુંગળી ટમેટાની. હવે આપણે બધા રીંગણા આ રીતે એડ કરી લઈશું. બરાબર તેલ અને ગ્રેવીથી કોટિંગ કરી લઈશું. બે ચમચી જેટલું પાણી એડ કરશું, જેથી નીચે ચોંટશે નહીં અને કૂક સરખી રીતના થશે. હવે આ રીતે એક સીબું રાખશું અથવા કોઈ પણ થાળી તમે રાખી દેજો અને એની ઉપર પાણી આ રીતે રાખી દેવાનું છે. અને જે રીંગણા છે તેને આપણે વરાળમાં બાફવાના છે પહેલાં. તો વરાળમાં આપણે પાંચથી છ મિનિટ સુધી આપણે કૂક થવા દીધા છે, તમે જોઈ શકો છો. અને આપણો મસાલો પણ સરસ રીતે કૂક થઈ ગયો છે.
પાંચ મિનિટ સુધી આપણે તેલમાં જ આ રીતે વરાળમાં રીંગણાને કૂક કર્યા છે. પછી આપણે ચલાવી લેશું, મસાલા કરી લેશું. એક ચમચી ધાણા જીરું પાવડર, એક ટીસ્પૂન હલ્દી પાવડર, લાલ મરચું પાવડર એક ચમચી એડ કરી લેશું. આપણે પહેલાં પણ નમક એડ કર્યું છે, તો અત્યારે આપણે થોડુંક જ નમક એડ કરશું અને જે વધેલો આપણે મસાલો હતો તે પણ એડ કરી લેશું. તેની ખૂબ જ સરસ એવી ગ્રેવી બનીને તૈયાર થશે. આ બધી જ વસ્તુને આપણે મિક્સ કરી લેશું. તો મારી કઢાઈ છે સ્ટીલની છે, હોકિન્સની છે, બહુ જ સરસ એવી આવે છે. જે ટ્રાયપ્લાય અત્યારે આવે છે તે જ આપણે લીધી છે. એ પણ યુટ્યુબના પેમેન્ટથી જ આપણે વાસણ લીધેલા છે, અમુક અમુક હોકિન્સના લીધા છે, બહુ જ સરસ એવા આવે છે. તો આપણે એક ગ્લાસ પાણી મૂકીને આપણે કૂક કરવા રાખી દીધું હતું. તમે જોઈ શકો છો ગ્રેવી સરસ એવી ગ્રેવી બનીને તૈયાર થઈ છે. ઉપરથી આપણે ગરમ મસાલો એક ટીસ્પૂન જેટલો જ એડ કરશું. કિચન કિંગ મસાલો છે એ પણ આપણે એક ટીસ્પૂન જેટલો જ એડ કરશું, જેથી એકદમ હોટલ કરતાં પણ ખૂબ જ સારો એવો ટેસ્ટ આવશે અને ફ્લેવર પણ તમને ખૂબ જ મજા આવે એવો આવશે. તો આ રીતે તમે ચોક્કસથી એકવાર રીંગણાનું શાક બનાવજો. તો આપણું ભરેલા રીંગણાનું શાક બનીને તૈયાર થઈ ગયું છે. એક પ્લેટમાં આપણે કાઢી પણ લીધું છે. ચલો ટેસ્ટ પણ કરી લઈએ. બહુ જ સરસ એવો મસાલો બન્યો છે, તેની ગ્રેવીનો એટલો સરસ ટેસ્ટ આવે છે કે બહુ જ ખાવાની મજા આવે છે. Thank you for watching. Bye bye.